એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા આવો.
આવી ગયું છે ને આ વરસાદ આવે છે બે દાનથી અને સારું મજૂરી મળતી નહીં, શું કરશું? સારું લુગડો ને બુગડો છોકરાને લાવવાનો છે ને વિવાહ આવી ગયા છે ને લુગડો લાવો છે ને સારું મજૂરી મળતી નહીં ને.
કેમ જોઈતા ભાઈ એકલા એકલા બક બક કરો છો યાર?
અને એ ટેન્શન આવી ગયા તાણ આ મંદી આવી ગઈ છે, મારે શું કરવાનું કયો?
હેનું યાર? કેમ?
તાણ એક બાજુ લુગડો લાવો છે મારા છોકરોનો, વિવાહ આવી ગયા છે અને આ વરસાદ હા ખાતો નહીં મારા, બોલો.
હા હા, એવું છે?
તાણ શું કરવાનું? અને ઘેર બેઠા છે પૂછા.
ઓહો, હાલો વાતાવરણ તો એવું કર્યું છે યાર.
હા, વાતાવરણ કર્યું છે, મજૂરી જ નહીં મળતી, કડિયા કોમે નહીં મળતું કે ખેતી બેતીનું એ કશું મળતું નહીં, બોલો.
હા હા,
કોઈક નોકરી કહે તો નોકરી એ જતા રહીએ, પણ એ નહીં મળતું.
નહીં મને તો વાત સાચી. અત્યારે મંદી બહુ ચાલે છે યાર.
તાન તાન તમારે કેમ ચાલે છે કયો?
હા, મારે મંદી જ છે યાર. તારે શું ગળામાં હાડા ફોડવાનું
હા, તે કોઈ ગોઠવ્યું કે ના ગોઠવ્યું છે? શું કર્યું કે તાણ આપણે મજૂરી હારી મળતી નહીં, નવરા બેઠા શું કરી ચાલે?
શું કરીએ કેવું યાર?
કેમ થયું?
અને આ મંદી
કેમ એકલા એકલા બમ
અરે
ચાલે છે યાર.
બમ કરો છો?
મંદી ચાલે છે, અમે બે વાતો કરીએ કે એક સારું કોઈ મળતું નહીં, ધંધો બંધો છે નહીં,
હમ
હા,
નવરા છીએ, એ વાતો કરીએ છીએ.
તમારે છે મંદિર ચાલે છે તાર?
તાન રૂપિયો નહીં,
તેમાં મારે જેવું ફરવું પડે.
તાન અને જો મારા હું ચેન બેન છે પહેરી છે,
વિવાહ આયા છે ને એક બાજુ વરસાદ લોહી પીવે છે.
તાન
હા, તમે તો રૂપિયા વાળા યાર.
આઈફોન
હા, બાપા
તાન
છે,
રૂપિયા નહીં યાર, પૈસા નહીં.
તમે તો ખોળી, હા હા હા, તમે તો ખોળીએ છે પણ મળતું જ નહીં, શું કરવાનું કયો?
આઈફોન છે. તાન તાન બધું બનવું પડે
તારે તો બનવું પડે, ફરવું પડે.
એવું શું બનવું પડે?
તાન તાન.
બેઠે બેઠે ના મળે બધું.
અરે બરાબર, આ
હા સર, ઇંગ્લિશ
તાન
ખોળીએ છીએ અમે તો.
મારી શકે માર તાન સાહેબ પઠેમ ફરીએ છે ને.
હા, તમે તો આ છે ખરા ને યાર.
તાન
તાન
આપણા પૈસા છે, આપણા કશું નહીં યાર.
અમે તો મજૂરિયા.
તાન
એ મજૂર અત્યારે યાર.
તાન
આ તો અમે પૈસા વાળા છે ને યાર, આપણા પાસે તો શું પૈસા છે યાર?
એ ફરવું પડે.
આપણે પાસે નહીં તો વાત છે, આપણે તો ખોળીએ છીએ, મજૂરી મળતી નહીં.
તાન નહીં મળતી. હું આપણા રૂપિયા વાળા થઈ ગયા
તાન અમાર પઠેમિયા ફોડો.
તાન
તમે શું કરીએ, મારે તો દોઢ રૂપિયા છે, મેં દઈએ તાન.
તમારે તો રૂપિયા છે, પણ અમે અમે ખોળીએ છીએ પણ મળતા નહીં.
યાર. તમારા પપ્પા કશું નહીં ને યાર.
તમે એવું છે તો તારા મન લઈ લો કે
અમાર તિજોરીઓ તિજોરીઓ ભરાઈ ગયેલી છે રૂપિયાની. બે તો સ્કોર્પિયો ગાડીઓ છે ખાલી.
શું લેવા
મજૂરી લઈ લો કે તમે નવરા છીએ,
તાન મજૂરી તાન
હાલ લાયા છીએ આખે.
જવું આપણે બે
જવો જી હળો.
ના યાર, મારે કોઈ જરૂર નહીં.
પણ તે ના પાડતા તમે. લ્યો
લેડો, અમે તો જઈએ.
આપણું કરીએ તાન.
આ નહીં.
લ્યો, આમ શું કર્યું?
એટલે આ તો જતા રે, આપણું કરીએ.
ભલે આ તારે એમ કર્યું, આપણે પેલા બે જણા આવ્યા હતા ને, એ હોના હારાની કોક કરીએ.
હા, ઓવા, શું કરીએ તે?
એ રૂપિયો વાળા છે.
હા,
જો હોનાનું ઈ પેલું શું કહેવાય, દોયડું, મોબાઈલ હતું, હું સેટ મારી પાડતા રૂપિયા ઘણા છે કઈ તો જ્યાં ના પણ ત્યારે રાત્રે જ ના હોય તો જવું કર રાત્રે બાર વાગે
દોડો. ઓવા ઓવા ઓવા, કઈ જ્યાં જવો જે હાલ બીક લાગે છે યાર.
અને મોટો મોટો બોધી સારું ઓળખ નહીં આપણોને.
હાલ બીક લાગે છે ને.
અરે બીક ના લાગે એવું કોઈ ના દાગા થાય છે.
આ તો કોઈ પાતાઈ શું કર્યું?
હું પાસે તો બે દફડો ખાઈને જાય મોટો આપણ તો એ છે ઓળખ આપણ તો ઊંઠ જ નહીં વાળવાની ને.
આ તો જવો, આ તો જવો જ જોઈએ. આ તો જવો જ જી હળો, લેડો.
જી હેડો. લે.
આપણે હું કહું છું, પકડાઈએ ને આપણે બે, તું તારા મન મેલી નાહવાનું નહીં અને હું તને મેલીને નહીં નાહું, બરોબર ને?
હા હા હાડે હાડે ચલો.
ચલો.
હા, પેલા બે છે દાડા આવી ગયા છે.
હવ નહીં તાન આ પલંગ ને સોફા ને આ કુલર ને એસી ને
આપણા હારું છે પલંગ ઉપર બે હું ઘેન. તાર પેલા બે હા છે દાવા આવી ગયા.
તાન હું હારે એ બધી વાત મેં લો, આપણે શાંતિ ઊંઘો તાન, આપણે શાંતિ છે.
આવું છે તાર. હવ.
તાન.
કોઈ સ નહીં અને હારું રાગડીને જઈએ અમે.
હા જોજો કોઈ ભાડી ના જાય.
હા, કોઈ નહીં, બધો હું ગયો છે જોયો ને?
જોઈ લે પેલા, જોયું હોય યાર,
ઓવા, કોઈ નહીં.
જોજો આવો.
ના ના, કોઈ નહીં. આય આપણે ઘર આવી ગયું સાહેબ.
હેડો
એ ઓવા મૂડ બુડ બધે કોઈ જાગતું નહીં.
આવી ગયું સર.
આમ આટલા આવી ગયા છે ને, મૂડ બધે કોઈ ઓળખણે આપણને ધડ આમ બધીએ
હા બધો બધું જલ્દી ખટકો રાખજો પા, કોઈ ભાડી ના જાય.
તૈયાર
થોડો ગોટ મારો દે
જલ્દી હોય તો ગુનારા હોય, પછી બૈરા ફાટી ગઈ હોય તો. હે
જોજો પા.
અરે હા, તાળું તો ખુલ્લું જ છે લ્યા. આ ખાલી એમને લબડાયેલું છે.
અરે ખોલો કે નાગડે, ખોલો ખોલો.
રાગણે ખુલ્લે ઉદાગણ આવી જજે પાછો.
હા
કોક લાગે છે લે.
ઓ કાઢી લે જોઈએ સમજો ને.
ઓહો, ગોદરા થઈ ગયા.
ઓ મારે કોઈ તો કશું નહીં. અરે ખતરનાક હોય
હરખું વાય ખરખટ ના કરતો, બૈરા ફાટી ગઈ.
એ મજા.
હું વધુ કોક ને એકલા તો.
અરે હા, ચોદીની મૂર્તિ યાર.
અરે હા હા, રૂપિયા રૂપિયા થઈ ગઈ લે.
હા, કોણ થઈ ચોદી લેવો લઈ લે બીજે
સોદીનું છે. કોને છે પૈસા છે જી આવી ગયા ના બૈરા ફાટી ગયા.
જે હવે આવતા લે.
તું કેટલું લીધું? તારે આવી કોઈ હાથમાં હા, પાકીટમાં પૈસા કેટલા આયા છે?
હા, પાકીટ મળી છે, વેટી મળી છે. હો ના
કોઈ દેખાય છે?
જોઈએ બોલો. ઓહો, ચાર જઈ જશે.
ચાર હશે. અને આ કેટલાનું છે? આ મારા માલક છે ના પતે સોદીનું આ દોરડો છે.
અરે માં વેચીન પાકીટ છો જી. એ માં વેચીન પાકીટ છો જી. તાર દોરો
કઈ છે મારો દોરો નો આઈફોન તો
તને ખબર એ માર ખોવાઈ ગયું.
કોડું એ નહીં.
અત્યારે અચાનક શું થયું બધું?
શું ખબર હારું તાન ચોર તો નહીં આવે.
અચાનક ગાયબ થઈ ગયું. હાલ તું ગયા તા, શું ખબર?
અરે આપણે તો મજૂરી નથી મળતી ને આપણને, એવો મોટો હારો પણ મળે આપણે.
હા,
અરે આ અચાનક
સારું કમાઈ ગયા હું.
હા, પૈસા થઈ ગયા બોલો.
જોઈએ કા મને અવાજ તો આવે છે.
એવું લાગે છે કોકનો અવાજ આવે.
ઓહો જોઈએ રાત્રે.
હમ પૈસા પૈસા થઈ ગયા, આમ મજૂરી કરવી જ ના પડે આપણે.
પૈસા પૈસા થઈ ગયા આપણે સોની ગયો મને યાર.
શું કરી આપી બે હું
હા, સારું આપણે.
એક કોમ કરીને હાથ બહાર નીકળી જઈએ.
હા
કમર રાખ દઈએ ને.
હવ
સોની વેટી મળી, ચાર રૂપિયા મળી ગયા.
હા, સારું મળ્યું.
હા એ બાઈ માક દે, હું પોલીસ ને ફોન કરું એટલા. રિંગ તો જાય ઉપર થારું સાહેબ.
ઊંઘ ના જવાય તાને.
પોલીસ, સીબીઆઈ, કસ્ટમ્સ અથવા ન્યાયાધીશ હોવાનો દાવો કરતા અજાણ્યા નંબરોથી વિડીયો કોલ્સ આવે છે તો ગભરાશો નહીં, તેઓ સાયબર ગુનેગારો હોઈ શકે છે. વન નાઇન થ્રી ઝીરો પર નેશનલ.
હેલો
હા, બોલો.
સાહેબ, હું દેરોલથી બોલું.
હા, બોલો.
આપ અમારા ઘરમાં આ ચોરી થઈ ગઈ છે.
શું થયું સર?
કોઈ ને આપણે પેલું સોનાની ચેન ખોવાઈ ગઈ અને અંગૂઠી, ફોન.
હા હા, કઈ જગ્યાએ?
દેરોલ આવો હો ને.
હાર હેડો, આઈએ. હાર હેડો.
હા આવો. આવું છે સાહેબ.
હારે ના આટલે બે જતા હોય.
હોય હા બે હોતા.
હવ
અમે રાતે મારા બે સોરે પડ્યા છે દેરોલમાંથી, જવું તો પડશે અમે. અને આ તો બરોબર આ દંડો એનો હગો નહીં થવા દેવો. એ જમાદાર,
ઓ આવ.
બોલો. આપણે એક જગ્યાએ રેડ પાડવાની છે તારે.
સોગન
ચોર પડ્યા છે દેરોલમાં.
દેરોલમાં પડ્યા છે.
ઓવા તે ફોન આવ્યો છે તે આપણે જવાનું છે.
અત્યારે જવાનો છે?
ઓવા તો તાર જવું.
હા, વાળી ગેમ નહીં ચાલે.
અલ્યા ચાલતો મગે જેવો પેલો ચેન કોક ફોન લાખ રૂપિયાનો આઈફોન લઈ ગયા છે.
છે એવું છે?
હા ને
તો તો આપણો કોકમાં છે તાન.
મળે કહું બધું મળે, પણ પેલા હવલદાર આપડે આવની અનવાટ જોઈ રહ્યા છે.
હવાલદાર આવશે, બરોબર.
હોવે.
એટલે તને સાહેબ, હું જઉં તને, મારે યાર ઘણું કામ છે ઘેર, મારું થોડું કામ છે એટલે હું જઉં તને, નીકળું તને.
અલ્યા મારી હેડીને પેલા લઈને આવવાના.
હા, આજે સાહેબ હું તમને મૂકી તો જેવું હતો, હવે હું જઉં ઘેર,
અલ્યા
મૂકી તો જ્યાં પણ આ પાછું વળતો હેડી ના ઉપર હે યાર.
મારું થોડું કામ એટલે હવે તને હું જઉં તને.
જવા દે, અડધો ભાગ પાછો આલો પર આમ તો.
ઓહો પાછી.
હા હા જો વાંધો નહીં હો.
હા ચો ઓજ ને.
અલે તારી સાહેબ તો આવી ગયા તો.
અરે હેડો ઈ.
લેડો. હા સાહેબ.
આઈ ગયા સાહેબ.
આવો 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 જડો બતાવજો.
આઈ ગયા.
કોઈ કમ બે હવે.
ઓય બે પેલા.
ઓય બેહીએ.
ઓ કચ્ચે બે હો.
હા બેહો ના.
ફોન બંધ પીવું હો?
ઓવા
પાણી નહીં પીવું.
તાનું
પીવું છે
બોલો શું થયું કેવડો?
કોને આપણે ચેન જતી રહ્યું નાની.
હું અનપાઈ દે અત્યારે શાયા છે ઘેરથી.
હા બા હું લેતો.
પાણી પીવું ભાઈ ભાઈ પાણી પેલા.
ઓયતન ઓયતન ઠંડુ હશે. આમાં ચેન ખોવાઈ જઈશ મારે અને આઈફોન.
ખોવાઈ જી આખું થયું.
એટલે આ ઓયતન ફ્રીજમાં એટલે
હા આયા લ્યો.
હા લાવ લાવ. ચોખ્ખું છે કા એમ કે હજી પાછા.
ઓહા
હા તાન પી માલ લઈએ. હમ પીયો.
સાહેબ અમે લે.
ના ના
ચા નહીં સો બધા હેડો શેપ સાહેબ જ્યાં સુર
બતાવજો
ઓય અંદર પૂરી કા લેસન.
મોય છે.
અંદાજ
અલે તાન કે અકળા પાણી પાણી પાસે
જો વગર મોટી બસ આ નહીં ખુલ્લો પાવું.
અલે ખુલ્લે લે.
હું તો થઈ ગયો.
આમ ખોલ લે. આવું મોય
એવું હે.
મોજ
ઓહો ભાઈ ભાઈ લો
આટલો ભરી અમે.
ધ્યાન રાખીને જવું પડે. ઉભા રહો જમાતા પેલું માર લાઈટ ખોલશે.
અરે આ
હા હું કરો અલ્યા?
હા
તમે તો રમવા આવી ગયા.
શું કરો તારે? આ બધી
જમા જમા તો વરસાદ ઓય એમ નહીં મજા આવે.
માય.
પોલીસ સ્ટેશન ચલો લઈ લો.
ચલો.
અરે રાતે બાર વાગે
હા રાતે તમારે બાર વગાડવાના છે.
આ તો કીધું હુઈ ગયા હતો.
આ બધું આજે પેલા આ ભગવાનની મૂર્તિ મૂર્તિ ચોરી કરી છે.
ઓ ઓ મારે
ઉભા રહો બસ બસ જમા અમારે ઓન મૂર્તિ ને બધું લઈ લો.
તમે આ કરે અરે કે જો લે
એ લે આ નહીં.
આ રીતે ફટાફટ બધું
અંજે ચાલ
લા લા તમારી બાજુ. લા બેટી લાવ
જો તમારું તમે શું જોઈને ઊંઘો છો તા? તમે શું જોઈને ઊંઘો છો?
બસ હેડો. તઈ પેલા પકડો હું પકડો.
લાવ બાકી લાવ મારી.
આમ કશું નહીં.
ચલો ચલો ચલો.
ચલો
હા તો નહીં વળતા આમાં.
ચોરીઓ કરતા થઈ ગયા.
નાસ્તો ના મન બુટ પહેરવા દેજે. આમ હેડ અલ્યા કશું નહીં લેવાનું હેડ બધું.
ચંપલ.
બધું લઈ જાઓ પેલા ચોર સાહેબ ને.
ઓહો, સાહેબ લઈ ગયા.
હા, આમ તો જોજો કે આમ કુટી ગાલે એટલે અને જેલ ને એમાં ખાય તે ડોહાનું બહુ નાણાનો દાડો છે તે પંખો એ સોકાન ખાય ઇન કઈ મજૂરી કરીને જીવતા હોય થારું નહીં.
હવ સારું કહેવાય એમ. હાલશી પણ હાથ તાન અમે કોણ હતા એ ખબર ના પડી.
હા નહીં, હું ખબર આમ મોઢો બોધેલો તો છે ના ખાય પડે.
ઓહો, સારું, એ તો સાહેબ એ તો મારી લઈ જશે ત્યાં આપણે કોઈ જ નહીં એમ આપણે જઈએ.
હા, લેવડો ઊંઘે તાન.
હા.
એટલે હું કહું ફોન આપડે હે ને સી પોલીસ સ્ટેશન નહીં લઈ જવા, નક પેલા બધા ભંગ પડાવશે ને તો બસ આપણા હાથમાં કોઈ નહીં આવે.
હા, તાન શું કરું? હા હા, એ તો હે. તાનું આનું કરું હાલે બી સર આવતો હોય.
આલે ને વશમાં વૈકણ શું કરે, ફટકારીએ ને વૈકણ કોક આપડે ખર્ચા પોઈન્ટ કાઢી નાખીએ.
એ એટલે બોલતો ખરો.
એ સાહેબ ચૂપ રહો લે,
પૈસા નહીં યાર,
હા, ભૂલ થઈ ગઈ અમારી એમ તો કે આ તો મજૂરી નથી મળતી ત્યાં કર્યું બધું અમે.
પૈસા નહીં યાર, હું કરું? ભૂલ થઈ ગઈ યાર તમારી.
ભૂલ નહીં.
તાન
ઓના ને એક એક ને પેલો ગલ્લો હાળો છે, પકડાઈને લગાવતા ને પાછા એક એક.
અરે સાહેબ, જવા દો કે.
તું આ સાઈડ ઉભો રહો, હમણાં લગાવતા હતા સાહેબ.
ઓ બાપા, ઓ બાપા રે, ઓ બાપા, ભૂલ થઈ ગઈ બાપા.
હા, મોણ વાળો મોણ લગાવ.
એ સાહેબ ભૂલ થઈ તો આલે છે સાહેબ.
ના ના,
ઓ બાપા રે, ઓ
બસ આમ આ સાઈડ લાવો.
જો પકડવાનું તમે અહીંયા લે ઓય ઓ ઓ ઓ પકડ.
બસ બસ, આમ આ સાઈડ લાવો, લાઈનમાં લાવો.
અરે આ તો જબરું થઈ ગયા.
એ બોલ થઈ શું કરીએ?
બોલા, હું તમારે છૂટવું છે, શું કરવું છે?
છૂટું છે પણ અમે શું કરીએ, શું કરીએ આપણે?
કાઢો મોયથી
શું કરીએ બોલો સાહેબ, કેમ કરીએ આપણે?
ઘર ના કાઢો પણ.
ઘરના તો આપણા પાસે રૂપિયો નહીં.
પૈસા આલજો બરાબર.
હતું એ તો બધું વાળી દીધું પાછું, સાહેબ વાળી દીધું.
પૈસા ને એવું કરી ગયો.
અલ્યા તને તો ઘરનું નહીં
ઘરનું તો કોઈ નહીં. ઓહો, ઘરનું હતું કે રાતી પીલી કરો તમે.
સાહેબ.
પૈસા ને એવું કરી ગયો.
એ વાત તો સાચી સાચી પણ કોઈ હોય તો
મજૂરી યાર મળતી નહીં અમને.
હા
ચોરી તો ના કરે.
મજૂરી.
મળતી ને એવું કરી ગયો. હું કહ્યું તાન જવા જાય.
આ તો જવા દે, પણ જો બીજી વખત નજરે પડે તો આ દંડ હગો નહીં થાય.
આ માત છે ને.
આ તો એક સાઈડ નહીં મારે, પણ બીજી વખત મળે ને તો બે બે ફરી વળશે પાછો રાખજો.
હા જો હાડો તાન.
હા જી,
જવા દો. હા, ચલો નેકળો.
હા જો ચલો થોડું બનાવો તમારા. હા સાહેબ, આપણે આ ખાલી ગોટા આમ પકડ્યા.
હા બોલો.
શું કેવું આમ તો તાની હવે પાસે તો કશું હતું નહીં.
શ્યામ અલે એ તો હોય કે ના હોય, પણ આપડે ફોન એક જવું પડે ને કે આપડે ડ્યુટી હમણાં જતી રહ્યા તો ખબર પડે નોકરી કહેવાય.
હા એ સાહેબ ના ખાલી ખોટા આપણે ગયા, આપણને તો કશું મળ્યું એના ખાલી ખોટું પેટ્રોલ બાળી ગયા.
તાણ એ તો અમે ના મળી, પણ આપડે તો જવું પડે ને, પગાર મળે એટલે.
જવું તો પડે જ તો, પણ શું કરીએ?
હમ તાણ હવે હેડો.
હાલે હેડો તાન જઈએ. હેડો તાન.